અ, ગુજરાતના લોકો ફરવાના શોખીન હોય છે અને આજે ગુજરાતના અલગ અલગ જિલ્લાના લોકો રાજસ્થાનના ઉદયપુરમાં ફરવા ગયા હતા અને તે દરમિયાન મુજરો માણે તે પહેલાં પોલીસ રેડ પડે છે અને પોલીસ રેડ પડતા આખરે કાર્યવાહી કરવામાં આવે છે. શું કાર્યવાહી પોલીસે કરી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત ગુજરાતની છે. ગુજરાતના મોરબી, અમદાવાદ, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, અમરેલી, રાજકોટ અને પોરબંદરથી અલગ અલગ લોકો ભેગા થઈ એક બસ કરી હતી અને આ બસ લઈને રાજસ્થાનના ઉદયપુરમાં ગયા હતા. જોકે ઉદયપુરમાં આવેલી એક ગણેશ નામની હોટલ હતી અને આ જ હોટલમાં પાંચ હજાર એન્ટ્રી ફી હતી. જોકે આ તમામ લોકોએ એન્ટ્રી ફી લઈને અંદર પ્રવેશ મેળવ્યો હતો અને પ્રવેશ મેળવ્યા બાદ ત્યાં આગળ મુજરો માણતા હતા અને મુજરો માણતાની જાણ ઉદયપુર પોલીસને થઈ હતી. જ્યાં કે ઉદયપુર પોલીસ દ્વારા તેમના જ કોન્સ્ટેબલને ગ્રાહકના વેશમાં આ હોટલમાં મૂકવામાં આવે છે. જોકે હોટલમાં મોકલ્યા બાદ કોન્સ્ટેબલને ખબર પડે છે કે આ હોટલમાં મુજરો માણવામાં આવે છે, આ જે નાચનાર છે નાચનાર ઉપર પૈસા ફેરવવામાં આવે છે અને દારૂ પી અને મોજ મજા માણવામાં આવે છે. જો કે આ કોન્સ્ટેબલ દ્વારા પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસને જાણ કરતાં પોલીસ રેડ પડે છે. જો કે આ પોલીસ રેડમાં ચાલીસ યુવકો અને અગિયાર યુવતીઓની ધરપકડ કરવામાં આવે છે, જેમાં હોટલ માલિક અને યુવતીઓનો પણ સમાવેશ થાય છે. જો કે આ તમામ લોકોમાં જુનાગઢ, રાજકોટ, અમરેલી સહિત અનેક રાજ્યના જિલ્લાના લોકોનો સમાવેશ થાય છે. ત્યારે સવાલ એટલો છે કે લોકો જ્યારે ફરવા જાય છે ત્યારે લોકો ભાન ભૂલે છે. આ પ્રકારે ગુજરાત રાજ્યમાં અનેક પ્રકારની રેવ પાર્ટીઓ થતી હોય છે, પરંતુ આ રેવ પાર્ટીની ક્યાંક ને ક્યાંક ભણક પોલીસને થાય અને કાર્યવાહી થાય તેવી ડર હોય છે, ત્યારે લોકો રાજસ્થાન તરફ જાય છે. જોકે રાજસ્થાનમાં પણ આ જ પ્રકારનું કાર્ય થયું હતું અને કાર્ય થતાની સાથે પોલીસને જાણ થતાં કાર્યવાહી કરવામાં આવે છે. જોકે આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.